હલો, નમસ્કાર, જય મા ખોડલ. સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. ખેડૂત મિત્રો, આજે તમારી માટે લઈને આવ્યો છું નવો દેશી જુગાડ, એટલે કે ટુ વ્હીલમાં આપણે રોટાવેટર બનાવેલું છે મિત્રો. એ જાત મહેનતે લુહાર પાસેથી આપણે રોટાવેટર ટુ વ્હીલમાં ફિટ કરેલું અને સક્સેસફુલ ચાલે છે અને કામય સારું આપે છે. એ તમને વિડીયોમાં આગળ બતાવું. તો મિત્રો, આપણે રોટાવેટર વિશે થોડી ઘણી માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો, જે કે નાના ટ્રેક્ટરવાળા હોય, એટલે કે મિની ટ્રેક્ટર જે ખેડૂત મિત્રો હાંકે છે, એમાં મિત્રો આપણે નાની ઊની ખેડ એનથી થાય છે, જે મોટી ખેડ થતી નથી. તો મિત્રો, આ સીધું ટુ વીલમાં રોટાવેટર છે મિત્રો. તો કે નાના જે મિની ટ્રેક્ટર રાખતા હોય એ લોકોને રોટાવેટર માટે બહારથી મોટા ટ્રેક્ટર બોલાવવા પડે છે. તો મિત્રો, આ એક ટુ વ્હીલમાં બનાવી લે ને નાના ટ્રેક્ટર હાંકવાવાળા, તો મિત્રો એ કમ્પ્લીટલી આપણે બહારથી બોલાવવા પડતા નથી. તો મિત્રો, વિડીયોને આપણે આગળ જોઈએ તો ખેડૂત મિત્રો, જે મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને આવા અવનવા વિડીયો જોવા મળતા રહે અને ખેતીના લગતા વિડીયો ખાસ જોવા માટે આ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આ વિડીયોને તમને તમારા ખેતરમાં હાલે, એટલે કે તમારા એ બાજુ આવી રીતના દેશી જુગાડ આવો હાલે કે ન હાલે અને તમારે બનાવવો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, આપણે અત્યારે આ ખેતર તમે જોઈ રહ્યા છો પાછળ, એમાં આપણે અત્યારે ચલાવવાનું છે. તો હાલો મિત્રો, હવે આપણે વિડીયોને શરૂઆત કરીએ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો અત્યારે ટુ વ્હીલમાં આપણે રોટાવેટર જોઈ લ્યો. આવી રીતે આપણે એન્જિન ટુ વ્હીલનું કાઢી લેવામાં આવે છે મિત્રો, અને પાછળ આવી રીતે એન્જિન લગાડવામાં આવે છે બીજું. તમે જોઈ શકો છો, જોઈ લ્યો, આવી રીતે કામ આપે છે. તો કેવું લાગ્યું મિત્રો તમને? જોઈ શકો છો તમે લોકો, આવી રીતે રોટાવેટર ફીટ બનાવેલું છે અને ઉપર એન્જિન બનાવેલું છે, તમે જોઈ લ્યો. કેવું લાગ્યું મિત્રો તમને કોમેન્ટ જરૂરથી કરજો. તમે જોઈ શકો છો ટુ વ્હીલમાં સક્સેસફુલ છે મિત્રો, અને ખાસ કરીને ડીઝલની એવરેજ પણ સારી છે આમાં, તમે જોઈ શકો છો. આવી રીતે કામ આપે છે, જેમ કે આપણે રોટાવેટર ચલાવીએ એ રીતે. જોઈ લ્યો, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કેવું લાગ્યું છે તમને? અને પાંચ હજારમાં તમે કમ્પ્લીટ આ બની જાય છે. તમે જોઈ શકો છો આવી રીતે ગાડીનું હેન્ડલ નાના ખેડૂત પણ લઈ શકશે રોટાવેટર. તમે જોઈ શકો છો.